તો યો હાલ તો ફોલે સાંભળ્યું?
અહીં નહીં આલો તો.
અલે હાલ દઉં પડે કલાકમાં.
આવું કલાકમાં પાછો.
કલાકમાં ને?
હા.
હા, બેહો બેહો, જબરાય છો. હું શું કહું છું?
હા.
હાલ ચોથી આવ્યા તમે?
ક્ષેત્રમથી.
હા, છે ક્ષેત્રમાંથી?
આ આપણા રમતુજીના ક્ષેત્રમાં થઈને ભાદરો આવ્યો.
એડોવાળા? હા, રમતુજી હતા.
હા.
હા, મને તો લાગે રમતુજી પાણે મારે ઉભેટ કરવી પડશે. એ પાનથી લઈને બારોબાર ઓવાય ઠોકાઈ દઉં એટલે ભલાય જાય. પેલો ને 2 મહિના રખડાવું. એક કામ કરો, હમણાં કલાકમાં આવો.
કલાકમાં આવું નહીં મળી તો?
હા, હું મળી જાય તમને.
હા.
હા, હાલ દઉં.
આલજો રા.
પાકું?
પક્કું આલજો ભાઈ, નકર ભાઈ.
હા હા, કલાકમાં આવી જજો.
હો.
બોલતા ના પડે, નકર રહી જાઓ.
મમ્મી તો નહીં બોલો, તમે નથી ભૂલી જાજો.
આ માં ઓછો ઓછો નહીં આ તો. આ વિલન લાગે માં સોડા એમ નહીં હાથ મારો. મને નહીં લાગતો કે રમતુજી મોના એ હેનો મારો એ ધીરે, મને ધીરે આવો નહીં લાગતો. મારા કોકના પણ 1000 રૂપિયા લેવાના મગજમાં આવતું નહીં. લેવાના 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 લેવાના.
હા, બચુજી ને. હા,
ભાંગ ભાંગ પીધી હતી કે નહીં?
એ જો પીવા નવરા બરો કૂતરાને.
પેલો હોય
નાચ લે નાચ.
પેલો હોય
આ કૂતરા કાઢતી લે ભાઈ.
લે લે ફોન.
નહીં કઈ રહ્યો તો પેલો કઈ કર કોણ આ તો બધા.
એટલે ભાઈ કઈ દે પર તમારે તો લોટા થઈ
તો ઉરું હોય ઉરું કે પેલો ઉરું?
અમે એ નહીં સર.
હવે હું
ના ના, એ કૂતરો હું રે પેલાને પગલે હેરો.
કોઈ નહીં લે, અવાજે નહીં કરે.
અરે જીવન જઈએ શું કરવા?
દિલ્હીનો આ તેમાં હુરે જ હોય.
મને આ ઓમથી આવવાનું હે. તમે બે દાડા પૂરતા ચાર રસ્તે રહેવા આવો રે.
એટલે મારો વિચાર એવો જ છે લ્યા,
હેડો.
હેડો, પેલાથી એન્ટ્રી મારો.
આ રોગ કરે. લા બોલાજી, અ બોલાજી.
હા,
લા તમે તો જ્યાં તો આ શું આ હોઈ ગયા રઢો ટૂંપો ખાવા, ટૂંપો ખા આ શું?
આવરા કચરાજી, આવરા. અરે આ તો પેલે ગાય બોધવાની હતી કે એટલો પડ્યો હતો.
અરે હવે ભણ્યા તો મારે પેલું શું કર્યું? આ મારે હાલ પેલો અડધો કલાકમાં મારે પેલા એકનાને
સનો
એ કાટ બગડે યાર, તું તો ખૂબ રક્ષા કરી નાખી.
હાલવા નહીં.
જ્યાં બરોબર હેડ.
હા, બકરું બોલી
છે કે પાછા આયેલી.
બરોબર નતું.
શું છે કલાકનું હવે જઈ લેતા આવું. કીધું સ્ટાર્ટ.
પૈસા હાલતા નહીં ગમે, હવે અડધા કલાકમાં હવે લેતા આવું રા પૈસા. 1000 તો લેતા આવું રા.
અલા બચ્ચુજી, બચ્ચુજી, શું કરો લે?
પેલા ખાતર વાળા, હા. પણ એ બેઠો, પેલા પૈસા લેવાના એ કચરા જો જોડે હાલતા જ નહીં.
અરે હું તમને શું કહું, મારા પૈસા તાણી આલશો તમે.
હા. પેલા કચરા જોડે ઈ લઈને તમે ના દઉં.
એટલે કચરો નહીં તો મારે કોઈ નહીં, તમે મારા પૈસા આલજો યાર. મારા પૈસા હાલ જોવે, હાલ ના હાલ તરત.
પણ હાલ નહીં.
તો મારા હાલ જ જોવે, તમે ગમે તે કરો, મારા પૈસા જોઈશે હાલ ના હાલ.
પેલા કચરો જો જોડે હું હમણાં અડધા કલાકમાં જ આવ્યો કે, એટલે પૈસા લઈને તમે ના દો.
લઈ જાતે આવડી તમને,
આ વાવી યાર મેલીને જતી રહી મને વધારે
પણ તમને લઈ જાતે આવડી, હાલતે નહીં આવડતા, પૈસા મારા જોવી.
પણ પેલા કચરા ના આલ્યા તમે.
હવે
એ કચરો જ નહીં હાલતો, જે ના પર કે અડધો કલાકમાં આય, હવે હું હાલું એમ કીધું.
તો મારા પૈસા તાણી હાલશો કહો તમે હેડો.
તમે માનતા હવે જીરો હતો ને એમાં નેદોમણ થતો હાથ બારનું હતું, બરોબર.
હાલું અડધો કલાકમાં. જેવો જાઉં એવો હાલું તને.
અડધો કલાક કટ બગડી.
હાલ.
પૈસા આલો, આ ઓન હાલવા છે વાત.
હા, પૈસા?
પૈસા. હા હા.
અરે હાલો હાલો, આયો તો લઈને. હા, આયો લઈને. એ પૈસા હાલો કે લે?
પૈસા લાવો લ્યા.
પૈસા લાવો.
લે ભાઈ, પૈસા લાવો કે લે? અડધો કલાક થઈ ગયો ને.
અલા તમે પૈસા લાવો લ્યા.
પૈસા લાવો મારા.
અલે ભાઈ, વાન પાંચથી લઈને હાલું તો ખરી તમને. લાવ લે પૈસા.
આ પણ હું તમને આલું ઓન પાણી લઈને લાવ લે પૈસા લાવજો, મારા પૈસા લાવો તમે.
ઓ તમે લાવો મારા પૈસા.
અલે ભાઈ, પૈસા લાય કી.
અલા તું પૈસા લાવજે લે, મારે ઓન હાલવા યાર, પૈસા લાવ તું.
પણ પેલા મને આલી પૈસા ના આલું કે?
તો તારી મુએ તાણી તોથી આલું, તું મને હાલે તો હું આલું નું ઓન.
એટલે મને આરે હાલત હું હાલું તમને.
તો પૈસા લાવ લ્યા.
હા, મારા વાના જોડે લેવાના હે તો હવે
હા. શું કરશો?
આનો રસ્તો તો કોઈક કાઢવો પડશે.
ચાલો, વીડિયો શૂટિંગ પૂરું કરી દીધું, હવે રિલેક્સ થઈ જાઓ બધા.
હવે કાઢી નાખો, ચાલશે.
ભલે એક ફોટો પાડી દે.
ચાલો.
બધા ગ્રુપમાં આવી જાય. ના ના, તમે ઓમ.